અંકલેશ્વરની ઔદ્યોગિક તાલીમ સંસ્થાના મેકેનિકલ ડીઝલના વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કરી મોટી સફળતા હાંસલ કરી છે. વિદ્યાર્થીઓએ પોતાની સૂઝબૂઝથી સૌપ્રથમ પ્રોજેક્ટ તૈયાર કર્યા બાદ એન્જિનનું નિર્માણ કર્યું છે. ડીઝલ મેકેનિકના ટ્રેડમાં અભ્યાસ સાથે હવાના દબાણથી ચાલતા એન્જિન બનાવવાનો વિચાર આવ્યો અને તેમણે આ એન્જિન બનાવવા માટે શિક્ષકો સાથે ચર્ચા વિચારણા કરી હતી. તેમણે હવાના દબાણથી ચાલતા એન્જિનનો પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો. તેઓએ સૌપ્રથમ સ્ક્રેપ માર્કેટમાંથી સામાન મેળવી તેને વ્યવસ્થિત બનાવી તેમજ અન્ય જરૂરી સામાન દુકાનોમાંથી મેળવી બધા વિદ્યાર્થીઓ ભેગા મળી એન્જિન બનાવવાનું શરૂ કર્યું. ટૂંક સમયમાં હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કરી તેમાં સફળતા મેળવી હતી. તેમની સફળતા જોઈને શિક્ષકો તેમને બિરદાવ્યા હતા અને આ એન્જિનમાં વધુ સંશોધન કરવા જણાવ્યું હતું. આ એન્જિન કોમ્પ્રેસ્ડ એરનો ઉપયોગ કરી જરૂરી કાર્ય કરે છે અને જરૂરી કાર્ય કરવા માટે ટેન્કમાં દબાણપૂર્વક સંગ્રહાયેલી હવાનો ઉપયોગ કરે છે. એન્જિનમાં લાગેલા ન્યુમેટિક સિલિન્ડરમાં દબાણ સાથે હવા પ્રવેશતા તે ગતિમાં આવે છે. સાથે જોડાયેલ ક્રેન્કશાફ્ટ દ્વારા સિલિન્ડરની રેખીય ગતિનું કોણીય ગતિમાં રૂપાંતરણ થાય છે. સોલેનોઇડ વાલ્વ તથા સાયક્લિક ટાઇમરથી હવાના પુરવઠાનું સંચાલન થાય છે. ત્યારે હાલમાં ટાટા મોટર્સ તરફથી કોમ્પ્રેસ્ડ એર ટેકનોલોજી આધારિત વનકેટ કાર પર research base model concept car બનાવેલ છે. અંકલેશ્વર આઈટીઆઈના વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવીને તેમના કૌશલ્યના દર્શન કરાવ્યા છે.
મારું નામ રોશન ભરતસિંહ છે. મેં અંકલેશ્વર આઈટીઆઈમાં મેકેનિક ડીઝલમાં અભ્યાસ કરું છું અને મેં અને મારી ટીમને ખ્યાલ આવેલો કે કોમ્પ્રેસ હવાથી ચાલતી એક એન્જિન બની શકે છે, તો અમે આ આઈડિયા લઈને સાહેબ પાસે ગયા. સાહેબે કીધું, આની ઉપર બની શકે છે એન્જિન, તમે અભ્યાસ કરો. પછી મેં અને મારી ટીમે જે જરૂરતનો સામાન હતું એક લિસ્ટ બનાવ્યું. અડધા સામાન અમે લોકો સ્ક્રેપમાંથી લાવ્યા. આઈટીઆઈમાં આવીને અમે લોકો એને રિસ્ટોર કર્યું, નવું બનાવ્યું અને અડધો સામાન અમે લોકો માર્કેટમાંથી લાવ્યા અને આ પ્રોજેક્ટ બનાવ્યો મેં અને મારી ટીમે અને આ સફળતા મળી કોમ્પ્રેસ એર એન્જિનની ઉપર. આ માર્કેટમાં નવું છે, ઇકો ફ્રેન્ડલી, પોલ્યુશન ફ્રી, ના ડીઝલ અને ના પેટ્રોલથી ચાલતી છે આ એન્જિન, ઓનલી કોમ્પ્રેસરથી ચાલતી છે અને આની ઉપર ભવિષ્યમાં કામ એટલે માર્કેટમાં આવી આવી શકે છે. આની ઉપર કામ ચાલુ છે ટાટા વન કેટ મોટર્સ ઉપર.
મારું નામ પ્રિયંકા ગોહિલ છે. હું અંકલેશ્વર આઈટીઆઈમાં મિકેનિક ડીઝલ ટ્રેડમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું. મિકેનિક ડીઝલ ટ્રેડના તાલીમાર્થીઓ દ્વારા હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવવાનો વિચાર આવતા તેઓ તે વિચાર લઈને અમારી સમક્ષ આવ્યા હતા અને એ કોન્સેપ્ટ અમને યોગ્ય લાગતા તે તરફ આગળ કામ કર્યું હતું અને તાલીમાર્થીઓ અમુક પાર્ટ્સ સ્ક્રેપમાંથી લઈને અને લઈને પ્રોજેક્ટ પર આગળ કામ ચાલુ કરતાં સક્સેસફુલી તેમણે હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવ્યું છે, જે ખૂબ જ સફળતા અપાવે એવું કામ છે અને.
તેમાં ફ્યુઅલનો ઉપયોગ થતો નથી કોઈપણ પ્રકારના, ફક્ત એરથી ચાલે છે આ એન્જિન, જેમાં બિલકુલ પોલ્યુશન થતું નથી અને ટાટા મોટર્સ પણ આ પ્રોજેક્ટ પણ કામ કામ કરે છે અને આ માટે તાલીમાર્થીઓને અમે બિરદાવીએ છીએ અને આ પ્રોજેક્ટ પર આગળ પણ હજુ રિસર્ચ ચાલુ છે.